ભાઈ, 10,000 કંકોત્રી માંથી હવે આ બે ચાર કંકોત્રી જ બાકી રહી છે, કેને દેવાની છે?
હવે ભાઈ, જો આ બે ત્રણ ઘર હે ને, દઈ દે પછી પૂરું. હાલ.
બોલો ને ભાઈ.
હાલ્યો આ કંકોત્રી, મારા ભાઈબંધ ના લગન હે, આખું ઘર જમવું આવી જજો. આખું ગામ થુવાડો બંધ જમણવાર રાખ્યું હે, ભૂલતા નહીં હો.
કોને ખબર કયો ભાઈબંધ હોય? હાલ ને કાલ જમી આવશું.
હાલ્યો ભાઈ, મારા ભાઈબંધ ના લગન હે, ગામ ધુવાડો બંધ રાખ્યું હે જમણવાર, બરોબર? અને તમે તમારે તમારા આખું ઘર ને આવી જવાનું, હગા વાલા કોઈને ભૂલતા જ નહીં, લેતા જ આવજો, બરોબર? હોય એટલા.
કયો ભાઈબંધ ને કોણ હશે ભાઈ? જી હોય ઈ જમી આવશું, બીજું તો શું હોય?
હાલે ભાઈ આ કંકોત્રી, આખું ઘર, ફેમિલી, આજુબાજુ વાળા, તારા હગા, એના હગા અને એના હગા બધાયને આવી જવાનું હે ભૂલા વગર.
તો લગન કોના હે?
મારા ભાઈબંધ ના હે.
હા, પણ તારા ભાઈબંધ ને કંકોત્રી તું કાં દેવા આવ્યો હો?
એનો અમે બદલો લઈ છી.
બદલો? પણ શેનો બદલો?
એને હેને ભાઈ, અમને બેયને કંકોત્રી નથી આપી અને એટલે અમે હેને આવી ડુપ્લિકેટ 10,000 કંકોત્રી છપાવી અને આજુબાજુના પાંચ ગામમાં કહી દીધું કે બધાય આવી જ જાજો જમવા, બરોબર? એટલે જમણવાર ટાણે ભાઈને ખબર પડશે કે કેટલી વિહે હો થાય.
એટલે આવી રીતે ન કરાય, કોકના લગન બગાડશો.
અરે ભાઈ, એનું જી થાવું હોય થાય, તું જમવા ટાણે પૂગી જજે ભૂલા વગર આખું ઘર. હાલ ભાઈ.
હાલ ભાઈ, આ બધી કંકોત્રી પૂરી થઈ ગઈ છે.
આ કાંઈ વાંધો ના, હાલ ને બીજી 1000 છપ્પી નાખી, એક ગામ બાજુ વાળું બાકી છે, બરોબર? આના લગનની પથારી ફેરવી નાખવી ની ફાઇનલ.